Surat એ સૂર્યપુત્રી તાપી નદીના કિનારે વસેલું શહેર છે અને એવી તાપી માતાનો આજે પ્રાગટ્ય દિવસ છે. એવું માનવામાં આવે છે કે ગંગામાં સ્નાન કરવાથી, નર્મદાના દર્શન કરવાથી અને તાપીનું સ્મરણ માત્ર કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. ત્યારે એવી તાપી માતાનો આજે જ્યારે પ્રાગટ્ય દિવસ છે ત્યારે શહેરમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે અને ખાસ કરીને જહાંગીરપુરાના પૂજ્ય મોટા ઘાટ ખાતે આજ રોજ તાપી માતાની પૂજા આરતી કરવામાં આવી રહી છે અને સાથે જ 1100 મીટરની ચુંદડી અર્પણ કરવામાં આવી રહી છે અને તાપી માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે.
કાલોકા દેવી ત્વાં કૃષ્ણાતુતા અરયમા દેવી પવિત્ર કુરુચાસના વેદાય નમો નમઃ. આપણા ગુરુ મહારાજનું મનમાં સ્મરણ કરી ગુરુ મહારાજને પગે લાગવાનું તમારે. ઓમ માલા કમંડલ લસેકરની.
પાપ શમે સઘળા, મા પાપ શમે સઘળા.
કુરુક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા આજે મૂળદાસ બાપુજીની હાજરીમાં કમલેશભાઈ સેલર અને સૌ ટ્રસ્ટીઓ દ્વારા સરસ મજાનું તાપી માતાના પૂજનનું કાર્યક્રમનું આયોજન થયું હતું. પુણ્ય સલીલા તાપી નદીનો આજે જન્મદિવસ છે. 18 અષાઢી સાતમે સૌ લોકો, નગરજનો આ જે રીતે શહેર પર તાપી માતાની કૃપા છે એને કારણે એની પૂજા અર્ચના અને એની આરાધના કરતા હોય છે. અને જેમ શાસ્ત્રોક્તમાં કહેવાયું છે કે ગંગાના સ્નાને, યમુનાના આચમને, નર્મદાના દર્શને અને તાપીના સ્મરણ માત્રથી પુણ્ય પ્રાપ્ત થાય છે, એવી પુણ્ય સલીલા તાપી માતાને વંદન કરીએ અને આ જ રીતની કૃપા દ્રષ્ટિ આપણા સૌ પર, શહેરીજનો પર બની
ના માધ્યમથી હું સમગ્ર સુરતવાસીઓને અને તાપી ભક્તોને હું તાપી પ્રાગટ્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજ રોજ કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિના સૂર્યોદય ઘાટ ઉપર કુરુક્ષેત્ર પરિવાર તરફથી અને તાપી નમસ્તુભ્યમ પરિવાર દ્વારા તાપી માતાની પૂજા અર્ચના અને આરતી કરીને 1100 મીટર ચુંદડી પ્રત્યક્ષ રીતે તાપી માતાને અર્પણ કરીને પૂજા અર્ચના કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભારત સરકારના પૂર્વ મંત્રી અને સુરત શહેરના પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશજી, યુથ ફોર ગુજરાતના પ્રેસિડેન્ટ જિજ્ઞેશભાઈ પાટીલ, ધ્રુવીનભાઈ હાજર રહ્યા હતા અને રામમઢીના સંત શ્રી મૂળદાસ બાપુ પણ હાજર રહ્યા હતા. તે સાથે સુરત શહેરના તાપી ભક્તો પણ હાજર રહ્યા હતા અને તેમણે તાપી માતાની પૂજા અર્ચના કરીને તાપી માતાનો આશીર્વાદનો લાભ લીધો હતો. ઓક્ટોબર 2023ના નવરાત્રિના સાતમથી નિત્ય જે રીતે ગંગા ઘાટે આરતી થાય છે ગંગા માતાની, તે રીતે તાપી માતાની આરતી તાપી આરતી ઘાટ ઉપર થાય તે રીતનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે નિરંતર રોજ ચાલે છે. ગંગા સ્નાને, યમુના પાને, નર્મદા દર્શન અને તાપી માત્ર સ્મરણે, એટલે કે તાપી માતાના માત્ર સ્મરણથી આપણા સમગ્ર પાપો નાશ થાય છે તેવી પાવન આ પવિત્ર તાપી નદી છે. તો એને આરતી કરવાથી ધાર્મિક રીતે ઘણો જ લાભ થાય છે, પરંતુ તાપી નમસ્તુભ્યમ પરિવાર તરફથી જે તાપી આરતીની શરૂઆત કરવામાં આવી હતી તેનો સૌપ્રથમ ઉદ્દેશ્ય એ હતું કે તાપી માતાનું ધાર્મિક મહત્વ આજના યુવા પેઢી સુધી પહોંચે, એનું ભૌગોલિક મહત્વ અને ઐતિહાસિક મહત્વ લોકો સુધી પહોંચે અને ખાસ તાપી માતાની સ્વચ્છતા તરફ લોકો ધ્યાન દોરે અને તાપી માતાની સ્વચ્છતા બાબતે બી સજાગ થાય આજનું યુવા, તે માટે આ તાપી માતાની આરતીની નિત્ય શરૂઆત કરવામાં આવી હતી.